ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભગુડા ગામે આઈ શ્રી મોગલ માનું મંદિર આવેલું છે જે મોગલ ધામ તરીકે ઓળખાય છે પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્વ છે દર વર્ષે અહીં લાખો યાત્રાળોઓ માં મોગલના દર્શને આવે છે ભગુડા ધામ અને માં મોગલનો ઇતિહાસ ખૂબ જ રોચક છે તો આવો વિડિયોમાં વાત કરીએ મોગલ ધામ ભગુડાના ઇતિહાસ વિશે મોગલ ધામ ભગુડા લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર મોગલધામના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય છે કે દુષ્કાળ સમયે જુનાગઢના ચારણના નેસડામાં કામળિયા આહિર પરિવાર અને અન્ય માલધારી લોકો પશુઓના વિભાવ માટે ગયા હતા આ દરમિયાન ત્યાં ચારણના કુળદેવી મોગલમાનું સ્થાપન હતું કામળિયા આહિર પરિવારના એક માજી અહીં માતાજીની સેવા કરતા હતા વર્ષ સારું થતા તેઓ પોતાના વતન પરત જઈ રહ્યા હતા અને ત્યારે માજીને તેમની બહેન સમાન એક ચારણબાઈએ કાપડામાં આઈશ્રી મોગલમાં આપ્યા હતા અને કહ્યું હતું કે માતાજી તમારા રખોપા કરશે આ માજીએ પોતાના વતન ભગુડા પાછા આવીને માતાજીનું સ્થાપન કર્યું બસ ત્યારથી જ માતાજી અહીં બિરાજમાન છે ત્યારથી જ કામળિયા આહિર તેમજ ચારણ પરિવાર માતાજીની સેવા પૂજા કરે છે આ ઉપરાંત તમામ જ્ઞાતિના લોકો અહીં સેવા પૂજા કરે છે અને માનતા રાખે છે કામળિયા આહીરનો પરિવાર અહીં દર ત્રણ વર્ષે માતાજીનો ભેડિયો અને લાપસી ફરજિયાત કરે છે મોગલધામમાં યાત્રાળુઓ માટે ચોવીસ કલાક સુધી અન્ન ક્ષેત્ર શરૂ રહે છે અહીં રહેવા માટે વીસ ઓરડાઓ અને બે મોટા હોલની પણ વ્યવસ્થા છે ભગુડા ધામ સાથે એક દંતકથા જોડાયેલી છે કહેવાય છે કે વર્ષો પહેલા વિરમ ગામની બાજુના એક ગામની સીમમાં અઢાર વર્ષની રાજપૂતની એક દીકરી ખેતરે જતી હતી ત્યારે રસ્તામાં તેને કડીનો રાજા મળે છે રાજા દીકરીને પોતાની સાથે લગ્ન કરવા માટે કહે છે સુમસાન વગડામાં દીકરી એકલી હોય છે તેથી તે ગભરાઈ જાય છે અને વિચાર કરે છે કે જો હું ના કહીશ તો આ રાજાના માણસો મને મારી નાખશે તેથી દીકરી રાજાને કહે છે કે જો તમારે મારી સાથે લગ્ન કરવા હોય તો તમારે પહેલા મારા પિતાને વાત કરવી પડે રાજા પૂછે છે કે ક્યાં છે તારા પિતા દીકરી કહે છે કે પેલે પાર કામ કરી રહ્યા છે રાજા ઘોડી લઈને ચાલવા લાગ્યા આગળ પોતાની દીકરી અને પાછળ કેટલાય ઘોડે સવારને જોઈને દીકરીના પિતા ડરી ગયા અને કહ્યું બેટા આ બધા કોણ છે રાજાએ આ દીકરીના પિતાને ઊંચે અવાજે કહ્યું હું કડીનો રાજા છું કાલે સવારે તારી દીકરી સાથે લગ્ન કરીને લઈ જઈશ અને કડીની રાણી બનાવીશ રાજા તો ચાલ્યો ગયો પણ બાપ દીકરી બંને મૂંઝવણમાં મુકાઈ ગયા કે હવે શું કરવું ત્યારે દીકરીને યાદ આવ્યું કે મારી મા એક ચારણ માતાની પૂજા કરતી હતી હું પણ એ માતાજીને મદદે બોલાવું પણ દીકરીને માતાજીનું નામ યાદ આવ્યું નહીં સવાર પડી ગઈ અને રાજા આવી પહોંચ્યો જેવો રાજા એ દીકરીનો હાથ ઝાલ્યો કે દીકરીના મોઠામાંથી શબ્દો સરી પડ્યા હે માં મોગલ આવજે મારી માં હે માં મારી રક્ષા કરવા આવજે ત્યાં તો સિંહે ત્રાડ પાડી હોય એમ આકાશ ગાજવા લાગ્યું અને ઓખા મંડળથી કાળી નાગણી સમા માં મોગલ દોષીનું રૂપ ધારણ કરીને આવ્યા રાજાને નીચે પછાડીને માં મોગલ બોલ્યા તે મારી દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે માતાજી રાજાને ત્રિશૂળ મારવા જાય છે ત્યાં રાજા ઘોડી લઈને ભાગવા લાગ્યો આગળ રાજા અને પાછળ ક્રોધિત થયેલા માતા મોગલ છે રાજા ભાગતા ભાગતા ગોહિલવાડના એક ગામમાં આવે છે ગામના લોકોને ધમકાવીને બધા ઘરે તાળા લગાવવાનું કહે છે અને એક ઘરમાં સંતાઈ જાય છે પરંતુ માં મોગલ બધા ઘરના તાળા તોડી નાખીને રાજાને ગોતી લે છે અને ઘરમાંથી બહાર કાઢીને તેને મારવા જાય છે ત્યાં રાજા બોલે છે હે માં મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો માં સાંભળતા જ મોગલ માતા શાંત થઈ ગયા અને કહ્યું બેટા તે મને માં કહી માં કોઈ દિવસ એના દીકરાને મારે ખરી જા તને માફ કર્યો પણ આજ પછી કોઈ બહેન દીકરી સામે કાળી આંખ કરતો નહીં મોગલ માતા ગામના લોકોને કહે છે કે રાજા અહીં ભાગીને આવ્યો હોવાથી આ ગામનું નામ ભગુડા રાખજો અને આજ પછી આ ગામમાં કોઈ દિવસ ઘરે તાળા મારતા નહીં આ ગામની કરીશ નામનો મહાભારત કાળ સાથે જોડાયેલો એક રોચક ઇતિહાસ છે કહેવાય છે કે એક વાર ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો અને દ્રૌપદી સાથે બેસીને ચર્ચા કરી રહ્યા હતા ત્યારે દ્રૌપદીના કોઈ મંતવ્ય પર ભીમ હસવા લાગ્યા ભગવાન શ્રી કૃષ્ણએ ભીમને કહ્યું તમે અજાણતા આ દેવી શક્તિનું અપમાન કરી રહ્યા છો જો તમારે દ્રૌપદીનું વાસ્તવિક રૂપ જોવું હોય તો દ્રૌપદી મધ્યરાત્રિએ સરોવરે સ્નાન કરવા જાય ત્યારે તમે સંતાઈને જોજો જ્યારે તે કંઈક માગવાનું કહે ત્યારે તમે માગજો શ્રી કૃષ્ણ પાંડવ અને કુંતા તારા ખપર બહાર અને બીજા બધા તારા ખપ્પરમાં આટલું કહી તમે સરોવરમાં છલાંગ મારી યોજન દૂર ચાલ્યા જજો ભીમે શ્રી કૃષ્ણના કહેવા મુજબ કર્યું દ્રૌપદી આવે છે અને અને લઈ લીધું બોલ્યા છે કોઈ માનવ કે પશુ પંખી જે ઈચ્છતા હોય તે માગી લ્યો ભીમે હિંમત કરીને માગ્યું શ્રી કૃષ્ણ પાંડવ અને કુંતા તારા ખપર બહાર અને બીજા બધા તારા ખપ્પરમાં આમ બોલી ભીમ સરોવરમાં સો યજન દૂર જતા રહે છે જોગમાયાએ તથાસ્તુ કહ્યું ત્યાં તો તેમના મોઢામાંથી દાવાનળ નીકળ્યું જંગલો બાળી નાખ્યા અને સરોવરનું સો યોજન દૂર સુધીનું પાણી ઉકળી ઉઠ્યું દ્રૌપદીના મુખમાંથી અનરગળ અગ્નિ નીકળતા તેઓ મોગલમાં કહેવાયા જેના મુખમાંથી અનરગળ અગ્નિ નીકળે તેમાં મોગલ સૌરાષ્ટ્રમાં આવેલું ભગુડા ધામ લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે દર વર્ષે અહીં પાટોત્સવ દરમિયાન દૂર દૂર થી ભક્તો આવે છે શું તમે ક્યારેય ભગુડામાં મોગલમાં ના દર્શન કરવા માટે ગયા છો કોમેન્ટમાં જણાવો